નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ભારતનું સૌથી મોટું બાહુબલી રોકેટ આજે વહેલી સવારે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી લોન્ચ કરવામાં આવ્યું છે. ઇસરો અનુસાર હજારો સક્રિય ઉપગ્રહો શ્રીહરિકોટા અવકાશ વિસ્તાર પરથી સતત પસાર થઈ રહ્યા છે, જેના કારણે માર્ગ ગીચ બની રહ્યો છે. ઉડાન માર્ગ પર કાટમાળ અથવા અન્ય ઉપગ્રહો સાથે અથડાવાના જોખમને કારણે LVM3 M6 મિશનનો લોન્ચ સમય 90 સેકન્ડ વધારવામાં આવ્યો છે. આ મિશન ઇસરો અને અમેરિકન કંપની એએસટી સ્પેસ મોબાઈલ વચ્ચેના વાણિજ્યિક કરારનો એક ભાગ છે. આ કરાર હેઠળ ઇસરો LVM3 M6 રોકેટનો ઉપયોગ કરીને બ્લુબર્ડ બ્લેક હોલ 2 ઉપગ્રહને લો અર્થ ઓર્બિટમાં લોન્ચ કરશે. આ આગામી પેઢીનો સંચાર ઉપગ્રહ છે, જે વિશ્વભરના સ્માર્ટફોન પર સીધી હાઈસ્પીડ સેલ્યુલર બ્રોડબેન્ડ સેવા પહોંચાડવા માટે રચાયેલ છે. આનાથી 4G અને 5G voice call, video call, messaging અને ડેટા સર્વિસીસ વિશ્વમાં ગમે ત્યાં ઉપલબ્ધ થઈ શકશે. કોઈપણ સ્માર્ટફોનનો ઉપયોગ કરીને અવકાશમાંથી સીધા કોલ કરી શકાય છે. જો કે હાલમાં પ્લેનમાંથી કોલ કરી શકાતા નથી, કારણ કે તે નેવિગેશન સિસ્ટમને અસર કરે છે. લોન્ચ પહેલાં ઇસરોના ચેરમેન વી નારાયણને 22 ડિસેમ્બરે તિરુમાલા સ્થિત શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ઇસરોએ જણાવ્યું કે આ અત્યાર સુધી LVM3 રોકેટથી લો અર્થ ઓર્બિટમાં મોકલવામાં આવનાર સૌથી ભારે પેલોડ હશે. આ પહેલાં સૌથી ભારે પેલોડ 4400 કિલોગ્રામનો હતો, જેને નવેમ્બર 2024માં જીટીઓમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. સ્પેસ એજન્સી અનુસાર 43.5 મીટર ઊંચું LVM3 rocket ત્રણ તબક્કાનું છે અને તેમાં ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રોકેટને લિફ્ટઓફ માટે બે S200 solid booster thrust આપે છે. લોન્ચના લગભગ 15 મિનિટ પછી સેટેલાઇટ રોકેટથી અલગ થવાની અપેક્ષા છે. આ પહેલાં સૌથી ભારે LVM3 M5 communication satellite 03 હતું, જેનું વજન લગભગ 4400 કિલોગ્રામ હતું, જેને ઇસરોએ 2 નવેમ્બરના રોજ જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું. એએસટી સ્પેસ મોબાઈલે સપ્ટેમ્બર 2024માં બ્લુબર્ડ 1 પરથી પાંચ સેટેલાઇટ લોન્ચ કર્યા છે, ત્યારે કંપનીનો દાવો છે કે તેણે વિશ્વભરમાં 50થી વધુ મોબાઈલ ઓપરેટરો સાથે ભાગીદારી કરી છે અને ભવિષ્યમાં પણ આવા જ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવશે.
Let me congratulate the New Space India Limited, the launch vehicle teams of the Department of Space, and the satellite project team of AST Space Mobile on this outstanding achievement and contribution for the global community.
This is our 104th launch from Sriharikota, also the ninth successive successful mission of LVM3 launch vehicle, demonstrating its 100% reliability. As all of you may recall, we had the LVM3 launch just last month, 2nd November 2025. This is also the first time we have a back-to-back mission of LVM3 within just 52 days. It's a great achievement and a great target achieved as per the vision of our Honorable Prime Minister of India. This was not an easy task considering the enormous efforts required, because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex, and the entire infrastructure availability. I take this opportunity to congratulate each and every team members for achieving this great feat for our country. Today's mission has brought yet another important glory to the India. This is the heaviest satellite ever lifted from Indian soil using a Indian launcher. This is also the third fully commercial mission of LVM3, and the vehicle has demonstrated its excellent track record, including the Chandrayaan 2, Chandrayaan 3, OneWeb missions and CMS-3 satellite this has injected in the orbit. Dear friends, I am extremely happy to announce the performance of the orbit what we have got is less than 2 kilometer dispersion we have got. This is one of the best performance of any launch vehicle in the global arena.